તો નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આ જે ભેંસ છે એને આપણે વેપાર પણ કરી નાખ્યા છે. કેટલું દૂધ હતું અને શું કિંમતની આપણે આ ભેંસને વેચી છે એ વિશેનો તમને સંપૂર્ણ માહિતી મળી જાય, કારણ કે આપણે ઘણી વખત ગાયો લાવે છે અને વેચતાય હશે, પણ હાલ આપણે આ વચ્ચે રહી ગઈ, પણ પાછો ફેર આનો પણ વેપાર કરી દીધો છે. અને કેટલામાં આપણે આપી છે, આનું દૂધ કેટલું છે અને એની નેસે તમને મસ્તીની પાડી છે તમને દેખાડીશ. અને બહુ પણ આપણે સસ્તી આપી છે તો તમને પણ દેખાડી દઈશ આનું દૂધ કેટલું છે. આ જોઈ શકો છો, આ ભેંસ છે. બાવલાની તમને વાત કરો તમે જોઈ શકો છો. અને પછી એની પાડી છે. બુધા હજુ 4 મહિનાની ખાલી પાડી છે, જોઈ લો છે ને વસ્તુ 4 મહિનાની છે. અને જો મસ્ત છે. અને આ બહુ પણ નાની છે પણ સમજે છે બહુ. આપણે જો અહીંથી એને ખીલે છોડી દઈએ ને તો આપણે જે બાજુ જાય ને એ બાજુ ભાગવાનું ચાલુ કરી દે, આપણે પાછળ જ. તો ખેડૂત મિત્રો, આપણે જે ભેંસ છે એની કિંમત અને દૂધ, આનું દૂધ પણ સારું હતું અને હાલ પણ સારું છે. તો આને આમ બાખેડ થઈ ગઈ છે, તમને દેખાતી છે પાડી બહુ મોટી થઈ ગઈ છે, એટલે 4-5 મહિનાની થઈ ગઈ છે. આ જોઈ શકો છો કે આની કિંમતની આપણે વાત કરો તો આપણે કેટલામાં દીધી હતી અને આનું દૂધ કેટલું છે. તો ખેડૂત મિત્રો, આમ બહુ ભેંસ પણ સારી છે, કહેવાનો મતલબ ઠંડી બહુ છે. અને આનું દૂધ પણ હાલની તારીખની અંદર પશુપાલક મિત્રો તમને એવું હશે કે આનું દૂધ કેટલું છે. આનું દૂધ હાલ 5.5થી 6 લીટર આનું દૂધ છે. કેટલું? 5.5થી 6 લીટર એક ટાઈમનું. અને કિંમતની આપણે વાત કરીએ તો પશુપાલક મિત્રો, આપણે આની કિંમત કેટલી લીધી છે અને તમને અંદાજ દેખાતો હશે કે આની કિંમત કેટલી કહેવાય. હાલ બાખેડ થઈ ગઈ છે. અને પાછું તમે એમ હજમતા હશો કે ભાઈ આ આખા દિવસનું, એટલે એક ટાઈમ જ દિવસની અંદર દોવાની, એટલે આનું 5થી 5.5 લીટર, એટલે એક ટાઈમ થઈ ગઈ છે. એક ટક દોવાની, એટલે બે ટાઈમ નથી દોવા દેતી, એક જ ટાઈમ 5 લીટર દૂધ છે. 5.5થી અંદાજથી 5.5થી 6 હોય કે 5 હોય એટલું જ છે, એના ઉપર નથી. અને પેલી બાજુ તમને પાડી દેખાડી, તો આપણે આની વેચાણની કિંમત કરો તો આપણે આને કેટલામાં દીધી છે, તો આપણે ઓલરેડી તમને કોઈ પણ આમાં ખોટું બોલવાનું આવતું નથી. 45,000 રૂપિયા પૂરા લીધા છે અને 45,000માં આપણે આ ભેંસને વેચી છે અને એક ટાઈમ થઈ ગયેલી છે, બાખેડ છે. કહેવાનો મતલબ આને બાખેડ કહેવામાં આવે છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે આને હવે દઈ દીધી છે, એટલે એની સામે આપણે ગાભણ લેવાનો વિચાર છે, કારણ કે આપણી પાસે બીજી હજી એક ભેંસ દોવા દે છે, જે હમણાં વિયાયેલી છે અને આ પાછી વહુકી જાય તો ઉનાળાની અંદર પછી દૂધમાં થોડુંક એમ રહે, એટલે આપણે આ દઈ દીધી છે અને આપણે બીજી ગમે ત્યાંથી આપણે લેવાનો વિચાર છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. અને અમારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો પશુપાલક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.